નમસ્કાર. આજે આપણે એક જાણીતા પુસ્તક Rich Dad Poor Dad પર થોડી ઊંડી વાત કરીશું.
હા, અને આપણી ચર્ચા એક હિન્દી વિડિયો સારાંશ પર આધારિત છે જે આપણને મળ્યો છે.
બરાબર. આ પુસ્તકમાં લેખક રોબર્ટ કિયોસાકી પોતાના બે પિતા વિશે વાત કરે છે. એક ગરીબ પિતા,
જેઓ ભણેલા હતા, પીએચડી હતા, પણ આર્થિક રીતે સંઘર્ષ કરતા હતા.
અને બીજા અમીર પિતા.
જે કદાચ આઠમું ધોરણ જ પાસ હતા, પણ ખૂબ પૈસાદાર હતા. એમની વિચારસરણી અલગ હતી.
હા, અને આપણો આજનો હેતુ એ સારાંશમાંથી જે નાણાકીય બોધપાઠ મળે છે ને, એને સમજવાનો છે.
ચાલો ત્યારે શરૂ કરીએ.
મને પેલી વાત બહુ અગત્યની લાગી કે અમીર લોકો પૈસા માટે કામ નથી કરતા, પૈસા એમની માટે કામ કરે છે.
હમ
આ આખો કોન્સેપ્ટ જ અલગ છે.
બરાબર.
ગરીબ પિતા શું કહેતા?
એમની સલાહ હતી કે ભણો, સારી ડિગ્રી મેળવો અને કોઈ મોટી કંપનીમાં અ, અ, સુરક્ષિત નોકરી શોધો.
હા, જે સામાન્ય રીતે આપણે સાંભળીએ છીએ.
જ્યારે અમીર પિતાનું કહેવું હતું કે ના, નોકરી નહીં, વ્યવસાય બનાવો, રોકાણ કરો, એવી વસ્તુઓ બનાવો જે તમારા વગર પણ પૈસા કમાવીને આપે.
બરાબર. અને આ સીધું જોડાય છે પેલી વાત સાથે, નાણાકીય શિક્ષણના અભાવ સાથે.
ચોક્કસપણે. સારાંશમાં પણ આ વાત પર ભાર મુકાયો છે. આપણી સ્કૂલો, કોલેજો એ આપણને બધું શીખવે છે, પણ પૈસાનું સંચાલન કેવી રીતે કરવું એ નથી શીખવતા.
હા એટલે પછી એસેટ્સ શું છે, લાયબિલિટી શું છે, આ બધું ક્યાંથી ખબર પડે?
એ જાતે જ શીખવું પડે. અમીર પિતા એ જ કરતા હતા, એમના દીકરાને વ્યવહારુ જ્ઞાન આપતા હતા.
પુસ્તકો વાંચીને, અનુભવી લોકો પાસેથી.
હા, બરાબર. અને આ સમજણ બહુ જરૂરી છે સંપત્તિ બનાવવા માટે.
એટલે એસેટ્સ ખરીદવાની વાત, એવી વસ્તુઓ જે તમારા ખિસ્સામાં પૈસા નાખે.
જેમ કે?
જેમ કે કોઈ મકાન લીધું હોય ને ભાડે આપ્યું હોય તો એનું ભાડું આવે, અથવા સ્ટોક્સ જેમાં ડિવિડન્ડ મળે.
હમ એ તમારી સંપત્તિ કહેવાય. અને જવાબદારીઓ?
જવાબદારીઓ એટલે જે ખિસ્સામાંથી પૈસા કાઢે, દાખલા તરીકે મોટી મોંઘી ગાડી.
જેના હફતા ભરવાના હોય, મેન્ટેનન્સ ખર્ચ હોય.
અને જેની કિંમત પણ સમય જતાં ઘટતી જાય, એ જવાબદારી.
સાચી વાત. એટલે ફોકસ સંપત્તિ વધારવા પર હોવો જોઈએ, જવાબદારીઓ ઘટાડવા પર.
આ જ વસ્તુ પછી નાણાકીય સ્વતંત્રતા તરફ લઈ જાય છે ને?
બિલકુલ. પોતાનો ધંધો કરવો કે પછી સ્માર્ટ રોકાણ કરવું, એ તમને નોકરીની પેલી કહેવાતી સુરક્ષા કરતાં અલગ દિશામાં લઈ જાય છે.
જો કે સારાંશ એ પણ કહે છે કે નોકરીની સુરક્ષા ઘણીવાર ભ્રામક હોય છે.
હા, કારણ કે તમે કોઈ બીજા પર નિર્ભર છો. સાચી સ્વતંત્રતા ત્યારે આવે જ્યારે તમારી આવક તમારા સક્રિય કામ પર આધારિત ન હોય.
આમાં પેલો ટેક્સ અને કાયદાવાળો મુદ્દો પણ હતો, એ રસપ્રદ છે.
હમ એ શું હતો?
કે શ્રીમંત લોકો કાયદાનો પોતાની તરફેણમાં ઉપયોગ કરે છે, ટેક્સ બચાવવા માટે.
અચ્છા, એટલે કાયદેસર રીતે.
હા, કાયદેસર રીતે. અને એ બચાવેલા પૈસા ફરી રોકાણમાં લગાવે છે.
મતલબ કે પૈસા કમાવા ઉપરાંત પૈસા સાચવવા અને વધારવા માટે કાયદા અને ટેક્સની જાણકારી પણ જરૂરી છે.
બરાબર.
ખાલી કમાવવું પૂરતું નથી.
અને સાથે સાથે પેલું મનોવૈજ્ઞાનિક પાસું પણ છે, ડર અને લાલચ.
હા, એ પણ હતું. પૈસા ગુમાવવાનો ડર.
ઘણા લોકો ડરને કારણે કોઈ જોખમ જ નથી લેતા, બસ સેફ રમ્યા કરે છે. એફડી કરાવી દીધી, બસ.
અને બીજી બાજુ અમુક લોકો લાલચમાં આવી જાય છે. ઝડપથી પૈસાદાર બનવાની લાલચમાં.
ખોટા નિર્ણયો લઈ લે છે. એટલે ડર પર કાબૂ મેળવવો અને સમજી વિચારીને જોખમ લેવો એ પણ શીખવું પડે.
હમ તો આ બધી ચર્ચા પરથી એમ કહી શકાય કે સારાંશનો મુખ્ય સંદેશ શું છે?
મને લાગે છે કે સૌથી મોટી વાત વિચારસરણીની છે, માઇન્ડસેટ.
પૈસા પ્રત્યેનો આપણો અભિગમ કેવો છે?
હા, ગરીબ માનસિકતામાંથી બહાર નીકળીને અમીર માનસિકતા અપનાવવી એ જ શરૂઆત છે.
એટલે આ પુસ્તક કે એનો સારાંશ ખાલી પૈસા કમાવાની ટિપ્સ નથી આપતું.
ના, એનાથી ઊંડાણપૂર્વકની વાત છે. પૈસા કેવી રીતે કામ કરે છે એ સમજવાની વાત છે. નાણાકીય બુદ્ધિ કેળવવાની વાત છે.
બરાબર કહ્યું. મૂળ તફાવત વિચાર અને સમજણમાં છે.
ચોક્કસ, એ જ મુખ્ય શીખ છે આ સ્રોતમાંથી.
અને શ્રોતાઓ માટે અંતે એક વિચાર મૂકી શકાય. આ એસેટ્સ અને લાયબિલિટીઝની જે વાત થઈ, તો આપણે આપણી પોતાની.
હમ.